આજે રાષ્ટ્રીયકૃત બેંકોની હડતાળ છે. બેંક કર્મચારીઓ કામકાજથી અળગા રહેશે. પડતર માંગને લઈ કર્મચારીઓની હડતાળ. સપ્તાહમાં 5 દિવસ કામકાજ કરવાની પણ માંગ. અગાઉની રજૂઆત અંગે સરકારે નિર્ણય ન લીધો. નિર્ણય ન લેવાતા બેંક કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. આજે રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓ કે જેઓ પોતાની પડતર માંગોને લઈને હડતાળ પર ઉતર્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં તેમના કામ ન થતા તેઓ આજે હડતાળ પર ઉતર્યા છે. પડતર માંગને લઈને કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. તો સપ્તાહમાં 5 દિવસ કામકાજ કરવામાં આવે તેવી તેમની માંગ કરવામાં આવી છે અત્યારે, અને એ માંગને લઈને તેઓ હડતાળ પર ઉતર્યા છે. સરકારે હજુ સુધી કોઈ નિર્ણય ન લેતા બેંકના કર્મચારીઓની હડતાળ. આજે રાષ્ટ્રીયકૃત બેંકના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે. તેમની માંગ છે કે એક અઠવાડિયામાં 5 દિવસ કામ કરવામાં આવે, 2 દિવસની તેમને રજા મળે. એ માંગને લઈને બેંકના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. તો બેંકના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા છે અને બેંકના કર્મચારીઓ હડતાળ પર ઉતરતા લોકોને પણ હાલાકી પડી રહી છે. આપણી સાથે રાજકોટથી સંવાદદાતા ગૌરવ અને અમદાવાદથી સપના જોડાયેલા છે. સૌથી પહેલા રાજકોટ જઈએ, ગૌરવ પાસેથી માહિતી મેળવીએ. ગૌરવ, રાષ્ટ્રીયકૃત બેંકના કર્મચારીઓ હડતાળ પર છે, તેમની પડતર માંગો છે એક અઠવાડિયામાં 5 દિવસ કામ કરવામાં આવે, 2 દિવસની તેમને રજા જોઈએ છે. એના કારણે લોકોને પણ હાલાકી પડતી હશે, પરંતુ બેંકના કર્મચારીઓની મુખ્ય માંગો શું છે?
ચોક્કસ જ સોનલ, આજે રાષ્ટ્રીયકૃત બેંકના જે કર્મચારીઓ છે તેઓ હડતાલ પર ઉતર્યા છે અને તેમની માંગ છે કે 5 ડે વીક છે તે કરવામાં આવે. મારી પાછળના આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું કે તમામ જે બેંક કર્મચારીઓ છે કે તેઓ હડતાલ પર ઉતરી ચૂક્યા છે અને ખાસ કરીને જુબેલી ચોક ખાતે જે રાજકોટમાં બીઓબીની જે બ્રાન્ચ આવેલી છે કે ત્યાં તમામ કર્મચારીઓ છે તે એકત્ર થઈ અને અહીં વિરોધ છે તે કરી રહ્યા છે, સૂત્રોચ્ચાર છે તે કરી રહ્યા છે અને યુજીસીનો જે કાયદો જે સરકાર દ્વારા લઈ આવવામાં આવ્યો છે ત્યારે પડતર માંગણીઓ છે તે માંગણીઓને પણ લઈ અને તેમના પ્રશ્નોનો ઉકેલ છે તે હજુ સુધી આવ્યો નથી ને તેને કારણે તમામ જે બેંક કર્મચારીઓ છે કે તેઓ હડતાલ પર ઉતર્યા છે અને ભારે વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. રાજકોટ ખાતે નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર મોટા પ્રમાણમાં જે બેંક કર્મચારીઓ હડતાલ પર ઉતરતા લોકોના કામ છે તે ખોરંભે ચડ્યા છે અને સાથે જ કરોડો રૂપિયાના જે ક્લિયરિંગ છે તે પણ અટવાઈ ચૂક્યા છે. અત્યારે મોટી સંખ્યામાં આ તમામ કર્મચારીઓ છે તે હડતાલ પર ઉતર્યા છે. આપણી સાથે કેટલાક બેંકના કર્મચારીઓ છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજે હડતાલ પર ઉતર્યા છો, શું મુખ્ય માંગણી છે?
ગવર્મેન્ટ પાસે અમે 2015માં જ્યારે 2 શનિવાર ઓફ આપ્યા ત્યારે વિધિન 1 યર બાકીના 2 શનિવાર પણ ઓફ આપવાના હતા. તે પછી સતત અમારી વિનમ્રભરી વિનંતી હતી સરકારને, કોઈપણ વસ્તુનો નુકસાન ન થાય એ રીતે. અને 2023માં તો ગવર્મેન્ટે સાઇન કરેલી છે, જેમ કે સેબી છે, બીજી સંસ્થાઓ, નાણાકીય સંસ્થાઓ, 5 ડે બેન્કિંગ ઇમ્પ્લિમેશન છે સેન્ટ્રલ ગવર્મેન્ટમાં, એ જ લેવલ ઉપર બેંકમાં પણ આપવાનું હતું, પણ ગવર્મેન્ટ હજી એનું ઇમ્પ્લિમેશન નથી કરી રહી. એટલે ના છૂટકે અમારે 8 લાખ કર્મચારીઓ ઓલ ઇન્ડિયામાં આ હડતાલ ઉપર જઈ રહ્યા છે અને આજે સદંતર બધી કાર્યવાહી બંધ છે સર.
શું કહેશો, બેંક હડતાલ પર ઉતર્યા છો આપ કર્મચારીઓ, તો ક્લિયરિંગ પણ મોટા પ્રમાણમાં ઠપ થશે આજે?
હા, કારણ કે અમારી લાંબા ટાઈમથી ડિમાન્ડ છે અને એ જ્યારે ગવર્મેન્ટે સાંભળ્યું નથી ત્યારે અમારે હડતાલ ઉપર જવાનું ફરજિયાત થઈ બન્યું છે.
જે તમામ કર્મચારીઓ છે તેઓ હડતાલ પર ઉતરતાની સાથે જ હવે બેંકના જે તમામ વ્યવહારો છે તે ઠપ છે તે થઈ ચૂક્યા છે. સાથે જ મહત્વની વાત એ છે કે કર્મચારીઓ છે તે હડતાલ પર ઉતરતાની સાથે જ મોટી સંખ્યામાં જે લોકોના કામકાજ છે તે ખોરંભે ચડી ચૂક્યા છે. આપણી સાથે કેટલાક અન્ય
અત્યારે આજે એક દિવસની, એક દિવસ.
છે આ 5 ડે વીક બેન્કિંગ માટે છે.
જી ગૌરવ.
બે શનિવાર અમારા second and fourth Saturday already છે. થર્ડ અને ફર્સ્ટ સેટરડે માટે બે શનિવાર બાકીના છે, એની ડિમાન્ડ છે.
ચોક્કસ આજે તમામ બેંક કર્મચારીઓ હડતાલ પર ઉતરતાની સાથે જ ભારે વિરોધ છે તે અત્યારે અહીં બેંક કર્મચારીઓ છે તે કરતા જોવા મળી રહ્યા છે.
જી
સરકાર દ્વારા તેમને 5 ડે વીક છે તે કરી દેવાની ખાતરી આપવામાં આવી હતી, પરંતુ તેમના પ્રશ્નનો હલ છે તે હજુ સુધી આવ્યો નથી ને એટલા માટે આજથી તેમને હડતાલ છે તે શરૂ કરી છે.
જી
જી.
જી જી ગૌરવ, આપણી સાથે અમદાવાદથી સપના પણ જોડાયેલા છે. સપના, કર્મચારીઓની પડતર માંગો છે એમાંની એક છે કે 5 ડે વર્કિંગ કરવામાં આવે. ત્યાં હાજર કર્મચારીઓ છે એમની સાથે વાત કરો, એમની અન્ય શું માંગો છે? અને બીજી બાજુ એ છે કે ત્યાં જે લોકો બેંકમાં આવતા હોય છે એ લોકોના વ્યવહારો અત્યારે અટકેલા છે, એ લોકોના કામ અટકેલા છે, તેને લઈને તેમનું શું કહેવું છે?
બિલકુલ સોનલ, શનિ રવિ અત્યારે ગયું એટલે સ્વાભાવિક છે કે સોમવારે લોકોને બેંકની વધારે જરૂર પડે અને અત્યારે જે બેંક કર્મચારીઓ છે તેઓ અત્યારે હડતાલ ઉપર ઉતરી ગયા છે. ગુજરાતના લગભગ 1 લાખથી વધુ બેંક કર્મચારીઓ કામ કરે છે, પરંતુ તેમની માંગ છેલ્લા કેટલાય સમયથી છે જેનો સ્વીકાર સરકાર નથી કરી રહી અને એટલા માટે અત્યારે તેઓ હડતાલ ઉપર ઉતર્યા છે. જે બેંક કર્મીઓ છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. અચ્છા, આપ જણાવો કયા પ્રકારની માંગ છે અને 2024માં જે વાયદો કરવામાં આવ્યો કરારનું પાલન કેમ નહીં?
એ અમારે નીતેશભાઈ આપશે ઇન્ટરવ્યૂ, કારણ કે એ અમારા યુએફબીના.
અચ્છા, બેંક કર્મચારીઓ અત્યારે હડતાલ ઉપર કેમ? શું કારણ છે હડતાલનું?
5 Day banking, 5 day banking છે અમારી 10 વર્ષની માગણી.
જે રીતે 5 ડે વર્કની માંગ છે, બીજી કઈ કઈ જરૂરિયાત છે કે જેમાં 2 દિવસની રજાઓ હોય તો તમને સુવિધા મળે?
અત્યારે અમારી મુખ્ય માગણી 5 ડે બેન્કિંગ જ છે.
ક્યાં સુધી હડતાલ ઉપર રહેશો?
આજનો દિવસ હડતાળ છે અમારી અને 5 ડે બેન્કિંગ અમને નહીં મળે ત્યાં સુધી અમે હડતાળનો દોર જારી રાખીશું.
અચ્છા, 5 દિવસની જે રીતે હડતાલ, જે માંગ છે, 5 દિવસ વર્કિંગ ડે હોવા જોઈએ, એના સિવાય બીજી કઈ કઈ માંગણીઓ છે?
અત્યારે અમારી એકમાત્ર માંગણી છે 5 દિવસનું અઠવાડિયું, 5 ડે વીક, જે ઇન્ડિયન બેંક એસોસિએશને 2015માં એગ્રી કર્યું હતું. ડિસેમ્બર 2023માં અમે એમઓયુ સાઇન કર્યા હતા કે જે હિસાબે એમઓયુ સાઇન કર્યાથી ડિસેમ્બર 23થી કે આ માંગણીઓ છે એને એ લોકોએ એગ્રી કરાયા હતા અને મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સને મોકલી આપ્યા હતા કન્કરન્સ માટે. એમણે કીધું કે પોઝિટિવ છીએ, અમે 2023થી રાહ જોઈએ છીએ.
અચ્છા, 2024માં એક કરાર કરવામાં આવ્યો હતો જેનું પાલન નથી થયું, શું કહેશો? 2024માં કંઈક કરાર કરવામાં આવ્યો હતો જેનું પાલન નથી, શું કારણ છે પાલન નથી થયું?
કારણ તો આપણે સરકારને પૂછવું પડે, કારણ કે કોઈ પણ જાતના કારણ વિના એમણે રોકી રાખ્યું છે. એમણે કોઈ પણ કોર્પોરેટનું દબાણ હોય કે એ કોર્પોરેટ લોબીનું દબાણ હોય કે બેંકોને 5 ડે ના કરો એના લીધે પણ હોઈ શકે.
જી
અમારા હિસાબથી અમારો હક છે, અમને મળવો જોઈએ.
અચ્છા, સરકાર સાથે કોઈ વાતચીત, કોઈ રિસ્પોન્સ આવ્યો છે સરકારમાંથી?
જી
સરકારમાંથી હમણાં અમારે 21 તારીખે સીએલસીમાં કન્સિલેશન હતું, ત્યારે સરકાર તરફથી કે અમે પોઝિટિવ વિચારીએ છીએ, પરંતુ હજી સુધી અમને કોઈ પોઝિટિવ મળ્યું નથી.
બિલકુલ સોનલ, આપને સ્ટેટમેન્ટ પણ બતાવો. આપ જુઓ કે commitment can't remain on only files, એટલે કે માત્ર કાગળ ઉપર કમિટમેન્ટ ના આપો, પરંતુ તેમને જે 5 દિવસ જે વર્કિંગ ડે છે એ રાખવામાં આવે અને 2 દિવસ તેમને રજા આપવામાં આવે તે પ્રકારની માંગણી અત્યારે તેઓ કરી રહ્યા છે.
જી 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 સપના અને ગૌરવ, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
જી સોનલ.
તો